3 જૂને રાક્ષસોનો ગુરુ શુક્ર અશ્વિની નક્ષત્રમાં ગોચર કરી રહ્યા છે. શુક્રનું આ ગોચર ઘણી રાશિના લોકો માટે વરદાનરૂપ સાબિત થશે. જીવનમાં સફળતા મળશે અને ધનવર્ષાના પ્રબળ યોગ બની રહ્યા છે. શુક્ર ગ્રહ ધન, સંપત્તિ, સુખ, સમૃદ્ધિ, પ્રેમ વગેરેનો કારક છે. જ્યારે અશ્વિની નક્ષત્ર વ્યવસાય, પારિવારિક જીવન, સ્વાસ્થ્ય વગેરે સાથે સંબંધિત છે. તે માયાવી ગ્રહ કેતુનો સ્વામી છે અને આ નક્ષત્રનું બીજું સ્થાન શુક્ર ગ્રહ દ્વારા શાસિત છે. એટલે ઘણી રાશિના લોકો માટે 7 જૂન સુધીનો સમય ફાયદાકારક સાબિત થશે. ઈચ્છાઓ પૂર્ણ થશે, તમને સુખ સુવિધામાં વધારો થશે. અને શુક્ર ગ્રહને કેવી રીતે મજબૂત કરવો એ નીચે કેપ્શનમાં લખેલું છે. અને આ ત્રણ રાશિ જાણતા પહેલા જ્યોતિષશાસ્ત્ર વિશે અમારી પાસેથી વધારે જાણકારી જોતી હોય તો અમારો કોન્ટેક્ટ નંબર છે, આમાં કોલ કરીને અથવા તો વોટ્સઅપ કરીને પૂછી શકો છો. આ ત્રણ રાશિ છે કર્ક રાશિ, તુલા રાશિ અને ધન રાશિ. જય માતાજી.